Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. રાજાઓનું પહેલું પુસ્તક, તેનો ઓગણીસમો અધ્યાય અને તેની સાતમી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, યહોવાનો દૂત વળી બીજી વાર આવીને તેને અડક્યો ને કહ્યું કે ઊઠીને ખા, કેમ કે તારે લાંબી મજલ કાપવાની છે. એલિયા જ્યારે ઈસેબેલના કહેણથી, ઈસેબેલે જે સંદેશો મોકલ્યો હતો એના લઈને એ નાસીપાસ થઈ ચૂક્યો હતો. યહોવા પાસે એણે મોત પણ માગી લીધું કે હવે મારે આવી રીતના નાસતા ભાગતા ફરવું નથી, તમે મને મોત આપી દો. મેં જે બી સેવા કરી છે એ બસ છે, એ સેવા મારી ઇનફ છે, હવે મને મોત આપી દો, હું તમારી પાસે આવું. જ્યારે જ્યારે આપણે નાસીપાસ થઈને મોત માગીએ છીએ, પ્રભુ આપણને અમરપણું આપી દે છે. અમરપણું એટલે કે જે વખતે મોત માગીએ છીએ તે વખતે નથી આપતા. કેમ? આપણું કામ કોણ કરશે? બીજા વ્યક્તિઓ પણ કરી શકે છે, પરંતુ પ્રભુ ઈચ્છે છે કે એ કામ તમે જ કરો. ગમે તેટલા લોકોના ટોર્ચર્સ તમારા જીવનમાં આવતા હશે તો પણ તમારા માટે જે રાખી મૂકેલું કામ છે એ તમે જ કરો, એવું પ્રભુ આ એલિયા દ્વારા કહેવા માગે છે. અહીંયા એલિયા અરણ્યમાં નાસી ગયો છે અને એ પ્રમાણે એ ઘણો દુઃખી થઈ ચૂકેલો છે. ચાકરને પણ એણે મૂકી દીધેલો છે કે તું તારો જીવ બચાવવાને માટે તને લાગે ત્યાં તું જતો રહે. હવે એકલો જ હતાશ અને નિરાશ થઈને એ ઈશ્વરને પાસે મોત માગી રહ્યો છે. મોત આપવાને બદલે ઈશ્વર એને શું આપે છે? એને રોટલી આપે છે. એના શરીરને માટે જે રોટલી અને પાણીની જરૂર છે તે આપે છે. એ કોઈક જગ્યા પર રાંધીને નથી લાવ્યા, પ્રભુ તરફથી એ પ્રોવાઈડ કરવામાં આવ્યો. હવે એ પ્રભુનો ખોરાક હતો અને એ ખોરાકના પ્રતાપે એ ચાલીસ દિવસ અને રાત એ લાંબી મજલ કાપે છે. સ્વર્ગદૂત કહે છે કે ક્યાં તું મોત માગે છે? તારું કામ તો હજુ અધૂરું છે. ક્યારે અને કોણ એ પૂરું કરશે? અગ્નિનો અભિષેક તો તને આપેલો છે, તો બીજા કેવી રીતના એ પાણીના અભિષેકવાળા આ કામ પૂર્ણ કરશે? તારે જે કામ પૂર્ણ કરવાનું છે. પ્રભુએ એને હિંમત આપી, પ્રભુએ એને તાકાત આપી, પ્રભુએ એને ખોરાક આપ્યો, પ્રભુએ એને એનું બળ વધાર્યું અને ખોરાક આપ્યો.
એ ખોરાકના પ્રતાપથી એણે લાંબી મજલ કાપવાની હતી અને ઘણા બધા પ્રોસેસમાંથી પસાર થવાનું હતું. અને પછી એ ચાલી નીકળે છે અને ફરીવાર એ અરણ્યના માર્ગે જાય છે. ત્યાં એણે કયું કયું કામ કરવાનું છે? હઝાએલનો અભિષેક કરીને અરામનો રાજા ઠરાવવાનો છે. નિમસીના દીકરાને યેહૂનો અભિષેક કરીને તેને ઇસરાયેલનો રાજા ઠરાવવાનો છે અને સાફાટના દીકરા એલિસાનો અભિષેક કરીને તેને પોતાની જગ્યાએ પ્રબોધક ઠરાવવાનો હતો. આટલા ભારે કામ બીજા કોઈ વ્યક્તિ કરી શકે એમ હતા નહીં. એટલા માટે ઈશ્વરે એને મોતને બદલે જીવનદાન આપ્યું. આજે પણ આ એલિયા પ્રબોધક સ્વર્ગમાં જીવી રહ્યો છે. એણે મોત જોયું નથી. એને એમ જ અગ્નિરથો દ્વારા ઉપાડી લેવામાં આવ્યો. તમારા અને મારા જીવનમાં લોકોના ટોર્ચરોથી આપણે નાસીપાસ થઈએ છીએ અને એ જગ્યા છોડીને બીજી જગ્યા પર સેવા કરવા માટે માગીએ છીએ, નોકરી કરવા માગીએ છીએ, પરંતુ પ્રભુ આપણું ત્યાં સાક્ષીમય જીવનથી ઘણાઓને માટે એ તારણનું કારણ બની શકે છે. એટલા માટે એ જગ્યા પર પ્રભુ આપણને મૂકે છે. પરંતુ આપણે ટોર્ચરથી ગભરાઈ જઈએ છીએ, નાસીપાસ થઈ જઈએ છીએ. આપણામાં એટલી તાકાત હોતી નથી કે આપણે સામનો કરી શકીએ અને એ પ્રમાણે આપણે શું કરીએ છીએ કે ભાગવાને માટે કોશિશ કરીએ છીએ. પરંતુ પ્રભુ આપણને અદ્ભુત તરીકાથી બચાવે છે અને બીજા બીજા કામો સોંપે છે. તેથી પ્રભુના મહિમાને માટે જ્યારે જ્યારે પ્રભુ આપણને જે હેતુ અને ઉદ્દેશ્ય આપી રહ્યો છે એને પકડીને પ્રભુના કાર્યમાં આપણે આગળ અને આગળ વધવાની જરૂર છે. કદી પણ હતોત્સાહી ન થઈએ. એલિયા એક સ્ત્રીના દ્વારા હતોત્સાહી થઈ ગયો કે આ રાણી મારી પાછળ પડી જશે, આ તો રાજ્યની રાણી છે, એ કોઈ બી ખૂણામાંથી મને શોધી કાઢશે અને ગમે તે રીતના આ સ્ત્રીના કારણથી પરેશાનીથી હું મરણ પામીશ, એના કરતાં ઈશ્વર મને મારી નાખે, ઈશ્વર પાસે મોત માંગીને જલ્દીથી આ સ્ત્રીથી છુટકારો પામો, આ હેરાનગતિથી છુટકારો પામો. એણે શોર્ટકટના રસ્તા અપનાવવાને માટે કોશિશ કરી. એણે કોઈ એવી રીતના ખોટું કામ નહીં કર્યું, પરંતુ પ્રભુ પાસે બસ હવે મારી સેવા ઇનફ છે એ પ્રમાણે કહેવા લાગ્યા. પરંતુ પ્રભુએ એને અદ્ભુત તરીકાથી વાપર્યા અને ત્યાં પ્રભુ એની સાથે વાતચીત કરે છે. ઘણી વખત પ્રભુ આપણને કંઈ કહેવા માગે છે, એના પહેલાં વંઢોળિયા આવે છે, ધરતીકંપો થાય છે, પર્વતોને ફાડતો અને ખડકોના ટુકડે ટુકડા કરતા એવા વાયુઓ આવે છે, ધરતીકંપો થાય છે, અગ્નિ પ્રગટ કરે છે. એમાં યહોવા હોતો નથી, પરંતુ એ પ્રોસેસ થયા પછી યહોવાનો ઝીણો કોમળ સાદ સંભળાય છે. એલિયાને પણ એ બધામાંથી પસાર થવું પડ્યું, સામનો કરવો પડ્યો, એકલા રહેવું પડ્યું ગુફામાં.
અને પછી ધરતીકંપમાં કદાચ એ પહાડ ઉથલપાથલ થઈ શકે છે, એલિયા ત્યાં દટાઈ શકે છે, પરંતુ એ શું કરે છે કે એ પ્રમાણે પ્રભુ એને અદ્ભુત તરીકાથી બચાવી લે છે અને તેમના કાર્યમાં વધુને વધુ વાપરે છે. તેથી આપણા જીવનને માટે પણ આપણે એ જ પ્રમાણે કોશિશ કરીએ કે નાસીપાસ થયા વગર હિંમત રાખીને જ્યારે જ્યારે પ્રભુ ઉપયોગ કરવા માગે ત્યારે ત્યારે તેમના મહિમાને માટે આપણે ઉપયોગી બનીએ. નિરાશ ન થઈએ, હતાશ ન થઈએ, પરંતુ પ્રભુના કાર્યમાં મજબૂત બનતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર.